Hello everyone, welcome back to my channel. તો આજે આપણે જાણવાના છીએ કે જે મશીનથી આપણે હુકાઈ કરતા હોય, રેડીમેડમાં આવતી હોય છે, એ કેવી રીતના આપણે લગાવવાના છીએ. આ એક પટ્ટી મેં લગાવી લીધી છે. આ પટ્ટી આપણે એક ઇંચની જોતી હોય છે, એનાથી મોટી આપણે કંઈ જરૂર નથી એમાં. અને બીજી પટ્ટી છે એ આપણે થોડીક મોટી જોશે. આ આપણે બે ઇંચની પટ્ટી છે અને લંબાઈમાં આ જેટલી આપણે હોય એનાથી બંને બાજુ થોડું થોડું આપણે વધારે બહાર નીકળે એટલી આપણે જોશે, બરાબર? સામે આપણે આ જે મશીનથી આપણે આઈ બનાવી છે કાપડ ઉપર, એ બનાવી લીધું છે અને આ મશીન ઉપર જે આઈ બનાવી છે એના નિશાન આપણે અહીંયા સામે લગાવી લીધા છે. તો એક અડધા ઇંચનો આપણે અંદરની સાઈડમાં આવી રીતના બેવરી કરી નાખવાની છે. બેવરી કરીને આવી રીતના આપણે આમ બેસાડી દેશું. એની પછી જે આપણે આ નિશાન લગાવ્યા છે એની ઉપર આપણે આ સીધું ભાગ છે ને, આ સીધું ભાગ છે ને, આ પટ્ટી સીધી જ છે, આવી રીતના આપણે મૂકવાનું છે. અને બે દોરાવાર આપણે સિલાઈ અંદર એક દાંતીનો આ જે નીચેનો ભાગ છે એને આપણે મૂકી દેવાનું છે. એની ઉપર આવી રીતના આપણે મૂકવાની છે. આ આપણે નિશાન જોઈ શકીએ છીએ એવી રીતના આપણે માથે પટ્ટી મૂકવાની છે. હવે આપણે સિલાઈ કેવી રીતના લેવાની છે, મશીન ઉપર તમને દેખાશે નહીં એટલે હું તમને અહીંયા જ સમજાવી દઉં. જે આ નિશાન છે એનાથી આ સાઈડમાં આપણે સિલાઈ લેવાની છે. નિશાનની બાજુ આપણે વચ્ચે આપણે આટલો ભાગ મૂકી દેવાનો છે. પછી પાછી આપણે આટલી સિલાઈ લેવાની છે. પાછું નિશાન આવે એટલે એટલો ભાગ આપણે મૂકી દેવાનો છે. પછી પાછી આવી રીતના સિલાઈ લેવાની છે. એટલે જેટલો આ નિશાન આવે છે એના બે ટાંકા જેટલો આપણે સિલાઈ નથી લેવાની. હું હમણાં તમને કરીને બતાવું છું. અને સિલાઈનો ટાંકો એકદમ ઝીણો રાખવાનો, જેથી આપણે એનો રેડીમેડ જેવો દેખાવ આવશે. આ ઘાટો લીલો કલર છે એટલે આમાં સિલાઈ આપણે દેખાશે નહીં બહુ, એટલે મેં સિલાઈ કરીને તમને બતાવી દઉં છું. પછી હું તમને સમજાવી દઈ કેવી રીતના સિલાઈ લેવાની છે. અને જે આવી રીતના આપણે રેડીમેડ હુકાઈની પટ્ટી બનાવતા હોય એવી રીતના જો બનાવવી હોય તો આખો બ્લાઉઝ કમ્પ્લીટ થઈ જાય એની પછી આપણે આ જે ગળાપટ્ટી આપણે લગાવી લઈએ એની પછી આ લગાવવાની, નહીંતર આપણે આપણે પહેલાં આમાં ગળાપટ્ટી લગાવી લેશું તો જ આમાં પલટાવી શકશું આપણે. નકર આ હુક આઈની પટ્ટી આપણે પહેલાં કરશું ને તો પછી આપણે આ પટ્ટી થઈ છે તે અહીંયા હુક આવશે તો આ જે પટ્ટી આપણે ગળા પટ્ટી હોય છે ને એમાં આપણે સિલાઈ નહીં લગાવી શકીએ, બરાબર છે. આવી રીતના આ આપણે બનાવી લીધી છે. હમણાં હું તમને આમાં હુક નાખીને બતાવું છું કેવી રીતના બનાવવાની છે, બરાબર છે. આ આપણે નીચેની પટ્ટી હતી પહેલાંની જે આપણે લગાવી હતી, અને આ બીજી જે પટ્ટી છે એ આપણે લગાવી હતી. જે વચ્ચે વચ્ચે આપણે ગેપ બે બે ટાંકાનું બાકી રાખીને સિલાઈ લગાવી હતી, એમાં મેં મારી પાંચ હુક નાખી દીધી છે. આ હુકને આપણે જે નોર્મલ હુક આવે છે એ જ આપણે યુઝ કરવાની છે, અને જ્યાં જ્યાં આપણે નિશાન લગાવ્યા છે ત્યાં ત્યાં આવી રીતના આપણે હુક લગાવી લેવાની છે. આ બધી હુક આવી રીતના આપણે આમાં સેટ કરી દીધી છે, બરાબર છે. હવે આને આપણે આવી રીતના પલટી દેશું તો તમે જોઈ શકો છો એકદમ આ રેડીમેડની જેમ આનો દેખાવ આવે છે, અને રેડીમેડમાં આવી રીતના જ હુક આવે છે આખી આખી કવર, બરાબર છે. હવે આને થોડીક મજબૂત કરવા માટે જે આ અંદરના ટાંકા જે બે નાકા હોય છે ને એમાં બે બે ટાંકા આપણે હાથેથી લઈ શકીએ છીએ. તો આપણે પહેલાં આ ટાંકા લઈ લેશું હાથેથી. અહીંયા આપણે અસ્તરમાં જે અહીંયાથી ટાંકા આપણે બધા લીધા છે એમાં વચ્ચેથી અહીંયાથી આપણે આવી રીતના કરશું તો આના અંદરના બે બે નાકા જે છે ને એ ચોખ્ખા દેખાશે. એટલે આવી રીતના આપણે બે બે ટાંકા લઈ લેવાના છે. આને બહુ મજબૂત આપણે ટાંકા લેવાની કંઈ જરૂર નથી. આ ટાંકા આપણે એટલા માટે લેશું કે આપણી હુક અંદરથી હૈલે ન રાખે. બધા એમાં બે બે ટાંકા લઈ લેવાના છે આપણે, બહુ વધારે લેવાની કંઈ જરૂર નથી. જે અંદર આપણે બે નાકા હોય ને એમાં, અને અસ્તરના કાપા કાપડ હોય એમાંથી ચોખ્ખું દેખાશે ઉપરથી કે તમારા નાકા ક્યાં છે. આપણે આમાં બે ટાંકા નહીં લઈ તો ઉપરથી આપણી હુક જે છે એ આડી અવળી આડી અવળી હૈલે રાખશે.
હાય ભાઈ, ફાફડા દેવી આપ્યું. ભાઈ, ફાફડા દેવી આપ્યું. ભાઈ, ફાફડા દેવી આપ્યું, જોતો ખરા.
અને જો તમારે કટિંગ અને સ્ટિચિંગ શીખવું હોય, કટિંગ કરતા અને સીવતા શીખવું હોય ફૂલ ફિનિશિંગની સાથે અને ફૂલ ફિટિંગની સાથે, તો હું શીખડાવું પણ છું. મારો એડ્રેસ છે સીતાનગર પાસે ઈશ્વરનગર સોસાયટીમાં, મકાન નંબર છે મારો એક એક છ એકસો સોળ. હજી આ ટાંકા લેવાથી અહીંયા આપણું કામ પૂરું નથી થતું, હજી આગળ આપણે કામ થોડુંક બાકી છે.
અને જો તમે સુરતમાં રહેતા હોય તો હું બ્લાઉઝ સીવું પણ છું. Princess cut katori blouse, one tucks, four tucks, three tucks અને સીધી કટોરીવાળો બ્લાઉઝ બધાયનો આપણે ખાલી દોઢસો રૂપિયા ભાવ છે સીવી આપવાના. તો એના માટે પણ તમે વિઝિટ લઈ શકો છો. આવી રીતના આપણે ટાંકા બે બે લઈ લીધા છે. હવે આપણે કામ છે અંદરથી. હવે આપણે આ બનાવી લીધું છે. હવે અંદરથી આપણે કામ છે. આ જે ભાગ છે એનો ઉપરથી આવી રીતના આપણે અંદરની સાઈડમાં વારી દેશું. હવે અહીંયાથી જેટલો આપણે વધારે એક્સ્ટ્રા છે એટલું અંદર આપણે વારી દેશું આખાઈમાં. અને આ જે નોર્મલ આપણે અંદર ગાજ પટ્ટી વારતા હોય છે એવી રીતના આપણે વારી દેવાનું છે અને અહીંયાથી આપણે સિલાઈ લઈ લેવાની છે. ક્યાં જાસ? ત્યાં નથી વારવું, ઉપર સર. તો આ આપણે આખે આખું બ્લાઉઝ બનાવીને કમ્પ્લીટ કરી લીધું છે. આમાં આજે આપણે પારસી મારશું એટલે આ વ્યવસ્થિત થઈ જશે આખે આખું. આ આપણે કટોરી બ્લાઉઝ બનાવેલું છે. આવી રીતના વર્કવાળું આવ્યું હતું, પણ વર્કમાં આપણે કટોરી બ્લાઉઝના અલગ અલગ ભાગ કરવાના હોય એટલે આપણે એ વર્ક વ્યવસ્થિત બેસે નહીં. અને આ છે આપણો ફાઇનલ લુક આનું હોકાઈની પટ્ટીનું. આ તો આપણે આવતી જ હોય છે રેડીમેડ મશીનમાં બનાવેલી. આજે આપણે શીખી છે મશીનથી હુક ટાંકતા. અને આનું ફિનિશિંગ પણ બહુ આવે છે સરસ મજાનું. અને પહેરવામાં વ્યવસ્થિત રહે છે. તો આવી રીતના આપણે તૈયાર કરી લીધું છે. જો તમને હુક ટાંકવાની રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને ફ્રેન્ડ અને ફેમિલી સર્કલમાં શેર કરજો જેને લાગુ પડતું હોય એની સાથે video. Thank you for watching.